ગોરાદરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલા સરકારી જમીન પરના ગેરકાયદે બાંધકામ પર આજરોજ પોલીસ અને મનપા દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ડીસીપી ભગીરથ ગઢવીના જણાવ્યા મુજબ ગોરાદરા બ્રિજની નીચે રેલવે ટ્રેકને અડીને આવેલી સરકારી જગ્યામાં કેટલાક તત્વો દ્વારા ગેરકાયદે બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું હતું. અહીં અસામાજિક તત્વો બેસી રહેતા હોવાનું અને લોકોને હેરાન પરેશાન કરતા હોવાની ફરિયાદો નાગરિકો દ્વારા સતત મળી રહી હતી જેને પગલે આજરોજ પોલીસ દ્વારા મનપા સ્ટાફને સાથે રાખી આ ગેરકાયદે ગેરકાયદેબાંધતા ધ્વસ્ત કરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા શરૂ કરાયેલી ડિમોલેશનની કાર્યવાહીથી અસામાજિક તત્વો અને ગુનેગારોમાં ફફડાટ રેપી જવા પામ્યો છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલ્યુશનની કાર્યવાહી ચાલુ છે આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે અહીંથી રેલવે ટ્રેક છે ટ્રેક ચેન્જ કરી અને બા જે ડિંડોલી પોલીસ સ્ટેશન એની હદ છે ત્યાં જતા રહે ત્યાંથી બીજે જતા રહે છે આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી એસએમસી આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે એને તોડી પાડવા માટે અત્યારે એ લોકો એ લોકોની કામગીરી ચાલુ છે આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ કબજે આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબ્જે કરે એ પ્રકારનું પોલીસને માહિતી નથી પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડી રહ્યું છે અને લોકો અહીંયા બેસી રહેતા ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા પછી બીજા બેસી રહેતા એ લોકોનું રૂટીન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું મોબાઈલ છીનવવાની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન અત્યારે ચાલુ આવ્યું